એચપી ડિજિટલ વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું હાર્દિક બંધારા. સવારના 7 વાગે અમે અંતે પહોંચ્યા ભગવાન મલ્લિકાર્જુનના જ્યોતિર્લિંગના પવિત્ર ધામ શ્રીશૈલમ. લાંબી અને થાકદાયક યાત્રા પછી આ પવિત્ર ભૂમિ પર પગ મૂકતા જ એક અલગ જ શાંતિ અનુભવાઈ. સવારમાં દર્શન કરતા પહેલા અમે એક સુંદર રિસોર્ટમાં રોકાયા. રિસોર્ટનું નામ તો ખબર નથી, પણ જગ્યા ખૂબ ખરેખર સરસ છે. શ્રીશૈલમ આવનાર દરેક માટે અહીં રોકાવાની મજા જ કંઈક અલગ જ છે. અમે લોકો થોડી વાર ફ્રેશ થયા અને ત્યાર પછી અમે લોકો બ્રેકફાસ્ટ લીધું. જુઓ, બ્રેકફાસ્ટમાં ગરમા ગરમ બટેકા પૌવા, ચા, કોફી હતા. પછી બ્રેકફાસ્ટ કરીને અમે દર્શન કરવા માટે આગળ રવાના થયા. રિસોર્ટ પરથી નીકળ્યા પછી શ્રીશૈલમ મંદિર તરફ જવા માટેની ખરેખર સાચી યાત્રા શરૂ થઈ. વાંકા ચૂકા રસ્તાઓ, એક પછી એક વળાંક, બંને બાજુ ઊંચા પહાડો અને ઘન જંગલ. આ રસ્તા પર ડ્રાઈવ કરતા એવું લાગે છે કે રસ્તો નહીં, પરંતુ આ પ્રકૃતિ આપણને મંદિર તરફ લઈ જઈ રહી છે. ક્યારેક નીચે ઊંડા ખીણ, ક્યારેક સામે પહાડની દિવાલ જેવી શાંતિ. આ સફર શરીર માટે લાંબી છે, પણ મન માટે એક અદ્ભુત અનુભવ છે. આ રીતે અમે પાર્કિંગ સુધી પહોંચ્યા અને ત્યારબાદ અમે બધા ભક્તો સાથે મલ્લિકાર્જુન ભગવાનના દર્શન માટે ગયા. જ્યોતિર્લિંગના દર્શન કરીને મન અંદરથી તૃપ્ત થઈ ગયું. જય મલ્લિકાર્જુન મહાદેવ, હર હર મહાદેવ. દર્શન પછી અમે ભોજન કર્યું અને થોડો આરામ કર્યો. આવો પવિત્ર દિવસ, સાદું ભોજન અને સંતોષભર્યું મન. યાત્રાનો સાચો અર્થ અહીં સમજાય છે. બધું પરવારીને અમે હવે આગળની યાત્રા માટે નીકળ્યા અને હવે અમારી આગળની યાત્રાનું સ્થળ છે તિરુપતિ. ફરી એકવાર એ જ પહાડો, એ જ વાંકા ચૂકા રસ્તાઓ અને એ જ પ્રકૃતિની ગોદમાં ચાલતી સફર. શ્રીશૈલમથી તિરુપતિ તરફ જવા માટેના રસ્તાઓ એટલા જ સુંદર અને વળાંકભર્યા છે. દરેક વળાંક પર નવું દ્રશ્ય, દરેક પહાડ પાછળ છુપાયેલી શાંતિ. આ રસ્તા પર મુસાફરી કરતા એવું સમજાય છે કે આ યાત્રા માત્ર ગંતવ્ય નથી, પરંતુ રસ્તાઓ પણ એટલા જ મહત્વના છે. આ રીતે અમે આજે શ્રીશૈલમના પવિત્ર દર્શન કરીને આગળ તિરુપતિ જવા માટે નીકળ્યા. આગળ હજી યાત્રા અને ઘણા અનુભવો બાકી છે, તો આગળના વ્લોગ માટે જોડાયેલા રહેજો એચબી ડિજિટલ વિડીયો સાથે. જો તમને આવી યાત્રા અને દર્શન ગમતા હોય તો એચબી ડિજિટલ વિડીયોને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ કરજો. હર હર મહાદેવ.